ભાઈ, તમારું નામ?
મારું નામ જયપાલભાઈ માલાભાઈ પરમાર.
જયપાલભાઈ માલાભાઈ પરમાર. ગામ તમારું?
ગામ ઇશ્વરીયા, તાલુકો સિહોર, જીલ્લો ભાવનગર.
અને આજની તારીખ ભાઈ?
આજની તારીખ 9 9/8/2024.
8/2000. તમારો મોબાઈલ નંબર?
9574937002.
અને આ તમારે શેનું વાવેતર છે?
કપાસનું વાવેતર છે.
કપાસનું વાવેતર છે. તો એમાં તમે ઓમ રુદ્રા જે જમીન સુધારક આવે છે, પહેલી જ વખત વાપરે, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
હા, એ વાપરેલું આપણે. પહેલી જ વખત વાપરેલું છે. રિઝલ્ટ બહુ સારું છે એની. અને મેં ડીએપી કે એવું કાંઈ પાયામાં નથી નાખ્યું તો એ કપાસનો ઉજેર સારો બહુ થયો છે.
તમે પહેલી જ વખત ઓમ રુદ્રા જે જમીન સુધારક આવે છે તે પાયામાં વાપર્યું છે.
હા.
અને તોય તમને કપાસમાં કુણપને કેવું દેખાય છે?
કુણપ ને વૃદ્ધિ સારી છે.
આ 30 થી 35 દિવસનો હશે ને કપાસ કે?
હા, એટલો કપાસ છે.
તો તમે શું કહેવા માગશો કે ઓમ રુદ્રા વપરાય?
ના ના, આ વખતે, આવતા વર્ષે તો બધામાં મારે વાપરવાનું છે. આ વખતે એક ભાગમાં જ વાપર્યું છે મેં.
હમ હમ
આવતા વર્ષે મારે બધામાં વાપરવાનું છે. અને જમીન સુધારકમાં જમીન પોચી હાવ રાખે છે. નિંદામણમાં ને એમાં બહુ સારું રહે, નીંદવામાં ને એમાં જમીન હાવ પોચી રહે છે.
તો તમે ખેડૂતોને એવું કહેવા માગશો કે ઓમ રુદ્રા વસ્તુ વાપરવા જેવી?
હા, વાપરવા જેવી, 100% વાપરવા જેવી. ડીએપીના અવેજીમાં વાપરવું હોય તો વાપરી શકાય, ડીએપી ન વાપરવું હોય તો ચાલે.
અને કોઈ એટલા સુધી કોઈ જમીનમાં કોઈ જોવા આવ્યું છે ખાતર વપરાયા પછી કોઈ દિવસ?
ના, કોઈ જોવા નથી આવ્યું.
તો હું તમારી વાડી સુધી આવ્યો છું ને, આજ 5 દિવસ છે માર્કેટમાં છે, છતાં હું કાલ ભાઈ આટો
આવ્યા આવ્યા. હા, એ બરોબર છે.
200 કિલોમીટરથી ધક્કો ખાધો છે ને મેં.
ધક્કો ખાધો છે.
તો તમે ઓમ રુદ્રા જમીન સુધારક જે આપણું વાપર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ.